કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા રોહિત સમાજનું આંબેડકર ભવન ખાતે લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ લાઇબ્રેરીના નવનિર્માણ માટે એમએલએ અમૃતજી ઠાકોર દ્વારા પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ જાહેર કરાઈ હતી. ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા બાબા સાહેબ આંબેડકરના ફોટોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ધારાસભ્ય દ્વારા રોહિત સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા અને બેઠક યોજી હતી. આ લાઇબ્રેરી શરૂ થવાથી સમાજના યુવાનોને વાંચવા માટે પુસ્તકો સરળતાથી મળી રહેશે.
અને લાઇબ્રેરીનો ખાતમુહૂર્તના પ્રસંગે અહીંયા ધારાસભ્ય તરીકે મને સર્વ સમાજના સર્વ રાજકીય સામાજિક આગેવાનોને પણ એમને નિમંત્રણ આપ્યું હતું. સંદેશો તો એટલો એટલો જ આપીશ કે એક ભગીરથ કાર્ય કરવા જઈ રહ્યા છે ત્યારે સમાજને અભિનંદન અને લાખ લાખ ધન્યવાદ આપીશ. મેં આ સમાજનું ભવન બની રહ્યું છે અને જ્યારે દીકરા દીકરીઓને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરવા માટે લાઇબ્રેરીનું આયોજન કર્યું છે ત્યારે મેં ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયાની જાહેરાત પણ કરી છે. સમય આવે ત્યારે કાંઈ પણ મારી ગ્રાન્ટમાંથી જે કંઈ જરૂર પડશે એ પણ પૂર્ણ કરવા માટે મેં એમને એ વચન આપ્યું છે. વાત છે શિક્ષણ, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરવા માટે ક્યાંક દીકરા દીકરીઓને ક્યાંક ગ્રુપમાં બેસીને ભણે, એકબીજાનું નોલેજ એકબીજા આપણે કરે, તો એ મેં જ્યાં જોયું છે ત્યાં લાઇબ્રેરીમાં ઘણા દીકરા દીકરીઓ બાબતથી સફળ થયા છે. અને સમગ્ર સમાજના સમાજનું ભગીરથ કાર્ય જે રોહિત સેવા સમાજ ટ્રસ્ટના જે બોર્ડ ઓફ ડિરેક્ટર છે, પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, મહામંત્રી, સંગઠન મંત્રી, નામી અનામી જે કંઈ અહીંયા આયોજકોએ કર્યું છે, આયોજકોને હું લાખ લાખ અભિનંદન આપું.